અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાથી રોષ ફેલાયો છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી બીજી સૂચના ન આપે ત્યાં સુધી ઓનલાઈન શિક્ષણ ચાલુ રહેશે. સ્કૂલ સ્ટાફ, શિક્ષકોની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ઘટના હજુ લોકમાનસ પર તાજી છે, ત્યાં ભાવનગરમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને છરી બતાવી હોવાનો મામલો સામે આવ્યો છે. ભાવનગરમાં ફાતિમા કન્વેન્ટ સ્કૂલમાં ધોરણ 9ના વિદ્યાર્થીએ રિસેસ દરમિયાન એક વિદ્યાર્થીની છરી બતાવી હતી. આ ઘટના બાદ વિદ્યાર્થીના પિતા ઘોઘા રોડ પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યારબાદ સ્કૂલના પ્રિન્સિપાલે છરી બતાવનાર વિદ્યાર્થીના વાલીને બોલાવ્યા હતા. પોલીસ મથકમાં વિદ્યાર્થીની પૂછપરછ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને પગલે શાળાના આચાર્ય અને શિક્ષકો પણ ઘોઘાઘાટ રોડ પોલીસ મથક ખાતે દોડી આવ્યા હતા. છરી બતાવનાર વિદ્યાર્થીને પોલીસ મથક લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની પૂછપરછ હાથ ધરાઈ હતી.
મને ખબર ખાલી 2 વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું
વિદ્યાર્થીઓ એકબીજાની મસ્તી કરતા હતા. તે મસ્તી કરવાનું મનદુખ રાખી આજે ધોરણ 9ના વિદ્યાર્થીઓ, બે વિદ્યાર્થીઓ જે છે સગીર વયના, તે સ્કૂલના છરી લઈ અને આ ભોગ બનનારને છરી બતાવેલી છે. આ બનાવને લીધે પોલીસ દ્વારા ગંભીરતાથી લઈ અને તેના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.
અમદાવાદની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ અન્ય વિદ્યાર્થીઓમાં ડર ફેલાયો છે. આ ઘટના બાદ વિદ્યાર્થીઓમાં ડર ઘૂસી ગયો છે. આ ઘટના બાદ અમદાવાદના વાલીઓએ કહ્યું હતું કે તમામ સમાજના વિદ્યાર્થીઓ અને વાલીઓ એક થાય તે જરૂરી છે. નયન નામના વિદ્યાર્થીને ન્યાય મળે તેવી અમારી પ્રાથમિકતા છે. આ ઘટના કોઈ પણ સમાજના વિદ્યાર્થી સાથે બની શકતી હતી. હવે બાળકો શાળામાં પણ અસુરક્ષિત છે. વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવું જરૂરી છે. Kaushik Patel report, Hind TV news, Surat.